નમસ્કાર દર્શક મિત્રો, ભારત ભૂમિ ન્યૂઝ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર ગુજરાતથી. ગુજરાતમાં ધોધમાર વરસાદ. જી હા, મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે ગુજરાતમાં. આગામી ચોવીસ કલાક માટે ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. કુલ ચોત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ભાવનગરના મહુવામાં સૌથી વધુ અઢી ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. ભરૂચના હાંસોટમાં અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તો નેત્રંગમાં પોણા બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને સુરતના માંગરોળમાં દોઢ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. રાજ્યના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. અત્યારની પરિસ્થિતિને જોતા તંત્રએ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપી છે. સાથે જ પચાસથી સાઠ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. Bureau report, Bharat Bhoomi News India, Gujarat.